નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ટુંડજ ગામે સર- ગુજરાત સરકારની "નલ સે જલ" યોજના અંતર્ગત પાણીની ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાલુકાના ટુંડજ ગામે ગુજરાત સરકાર અને વોસમો સંસ્થાના સૌજન્યથી સરકારશ્રીની લોકભાગીદારીથી નવી એંસી હજાર લીટરની પાણીની ક્ષમતા ધરાવતી ટાંકીનું પંદર લાખ સેક્સઠ હજાર બસો ને એક રૂપિયાની ગ્રાન્ટમાંથી થશે નિર્માણ. વિસ્તારના સક્રિય ધારાસભ્યના કરકમલો દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જીવનની મુખ્ય અને પ્રાથમિક જરૂરિયાત પાણીનું આઝાદીના વર્ષો બાદ ગામના લોકોનું સ્વપ્ન પૂર્ણ થતા બંનેમાં ખુશીનો માહોલ. ગામના મહિલા સરપંચ કૈલાસબેન પરમાર અને પ્રકાશભાઈ પરમારના સરાહનીય પ્રયત્નો થકી ગામ લોકોને આંગણે આવશે નળમાંથી જળ તેમજ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન પણ નાખવામાં આવશે. પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ગામના સરપંચની નિગરાનીમાં ખાતમુહૂર્ત પ્રસંગમાં વિસ્તારના ધારાસભ્યએ મુખ્ય અતિથિ પદ શોભાવ્યું. કાર્યક્રમમાં ભૂતકાળની પાણી વિનાની સ્થિતિનું મહિલા સરપંચના પતિ પ્રકાશભાઈ પરમારે વર્ણન કરીને વડાપ્રધાન મોદીજી અને સરકારનો આભાર માની અત્યાર સુધી જનતાના કિંમતી મત વેડફાયાની લાગણી વ્યક્ત કરી ધારાસભ્યનો આભાર માન્યો. મંચનું અધ્યક્ષસ્થાન શોભાવનાર ધારાસભ્યએ ગામ લોકોને જાગૃત થઈ ગામમાં ચાલતા યોજનાકીય કામોમાં ધ્યાન આપી દેખરેખ રાખવા જણાવ્યું અને કામ કરનાર કોન્ટ્રાક્ટરને વહેલી તકે કામ પૂર્ણ કરી પચાસ વર્ષ સુધી પાણી ટાંકીને કંઈ ન થવું જોઈએ તેવું માર્મિક સૂચન કર્યું. કાર્યક્રમમાં ગામના આગેવાનો, સરપંચ, સભ્યો, ભાઈઓ બહેનો, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બળવંતભાઈ પડિયાર, જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ બાલુભાઈ ગોહિલ, પ્રદેશ કિસાન મોરચાના કમલેશભાઈ પટેલ, કિસાન મોરચાના કુલદીપસિંહ યાદવ, કાવલી ગામના આગેવાન અજીતસિંહ સિંઘા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમાચાર મળી રહ્યા છે. Patvi Gujarati News સ્વતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.
ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી લઈ અને આજ સુધી સતત ને સતત પહેલા ગુજરાતની ચિંતા કરતા હતા અને પછી આખા દેશની ચિંતા કરે છે. આજે પણ દિલ્હીમાં રહ્યા રહ્યા પણ મારા દેશના એક પણ નાગરિક, તમામ ધર્મના, તમામ વર્ગના લોકો પાણીથી વંચિત ના રહે એના માટે પણ આજે સતત ને સતત ચિંતા કરીને દર મહિને લગભગ બે થી ત્રણ વાર આખા ભારતની અંદર આ યોજના ચાલી રહી છે, નલ સે જલ. અને નલ સે જલ યોજના અત્યારે સારામાં સારી આખા દેશની અંદર ચાલી રહી છે અને છેવાડાના માનવી સુધી શુદ્ધ પાણી અને પીવાનું પાણી, પીવા લાયક પાણી પહોંચાડવાનું જો કોઈ કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી અને એમાંય માનનીય વડાપ્રધાન મોદી સાહેબે સૌથી મોટું આ કામ કર્યું છે. અને એ કામના ભાગરૂપે આજે જ્યારે આ ટુંડજ ગામની અંદર જ્યારે નલ સે જલ, હમણાં પ્રકાશભાઈ ખૂબ સારો એવો આખો પ્રકાશ પાડ્યો, મને તો આનંદ થયો. પ્રકાશભાઈ બહુ સારા વક્તા છે પ્રકાશભાઈ, સારું લાગ્યું એમ. અને ભાજપમાં તમે ચાલો એવા છો, ના સારું છે. ગામમાં એક બોલે એવા વક્તા અને ગામમાં કાંઈક કરી શકે અને કહી શકે, બધું નોલેજ છે. એટલે આજે જ્યારે આ ગામની આખી પરિસ્થિતિ એમણે કહી, ટૂંક સમય પહેલાં જ અમે આ ગામની અંદર પણ સૌ આ બેઠેલા આગેવાનો સાથે આ સરસ મજાનો વિકસિત ભારત નો રથ લઈને અહીંયા અમે આવેલા અને આપણે બધાએ મળેલા. આમાં ઘણાય નહીં મળ્યા હોય, આ તો જેને પાણી નથી મળ્યું ને એ આયા લાગે છે. બાકી જેને અનાજ મળી ગયું, મકાન મળી ગયું, વીજળી મળી ગઈ, જે જે સરકારની યોજના હતી, આધાર કાર્ડ મળી ગયું, પણ એટલું પાક્કું જ છે, આપશે તો ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સિવાય કોઈની આવી યોજનાઓ કરવાની તાકાત છે નહીં. તમે બધા જોઈ લીધું અને પ્રકાશભાઈએ કીધું બધું, અગાઉ કીધું ને ચાલી રહ્યું છે. અને આવનાર દિવસોની અંદર જે કંઈ નાના મોટા કામો હશે એ પણ થવાના છે, છે અને છે. પણ જ્યારે આજે આ સરસ મજાનું આ ગામમાં નલ સે જલ અને પાણી છે એ જ જીવન છે. અને ગામના સૌ આગેવાનો નમ્ર વિનંતી કે જ્યારે કામ થાય ને ત્યારે થોડું ધ્યાન આપજો. ટોપી પહેરી, ટી શર્ટ પહેરીને કે શું કહેવાય ગરમી ઠંડીના સ્વેટર બેટર પહેરીને પાછા ઘરમાં બેહી રહેતા નહીં, ગાંટો મારજો કે આ ભાઈ નલ સે જલ યોજના બરાબર ચાલી રહી છે કે નહીં. એમ તમારા બધાની પણ ફરજ છે. પાછી ખોટી ફરિયાદ ના કરવી હોય. ઘણાને અમથો અમથો આમ કહે છે ને ગોદો મારવાની ટેવ હોય એમ, અને લોકોને દોડાયા કરે. એવું ના થાય કે ભાઈ કામ સરસ થયું તો સરસ, કામ બરાબર નથી તો આ બધા જ અહીં આગેવાનો બેઠા છે, પ્રમુખ છે, મહામંત્રી છે, તાલુકાના પ્રમુખ છે, સરપંચ છે, એનું ધ્યાન દોરવું. પણ આ યોજના સારી રીતે લોકો સુધી પાણી પહોંચે, લોકોને વ્યવસ્થા થાય, લોકોને જે જરૂરિયાત છે, સૌથી પહેલી પ્રાયોરિટી જે પાણીની છે, એ પાણીની જ્યારે આવી મતબાર રકમ વીસ લાખ રૂપિયા આ ગામની અંદર, બીજો બધો ખર્ચો કાઢતા અઢાર લાખ ને ઇઠ્યોતેર હજારની આખું આ આયોજન છે. અને એ આયોજન સારી રીતે પાર પડે, સમયે પાર પડે, સમયે કામ થઈ જાય. પાછું ખોદીને કોન્ટ્રાક્ટર કોણ છે ભાઈ?
તમે છો, ખાસ ધ્યાન રાખો, હું તો જોવા આવીશ અને હું ચલવીશ ને એ પાક્કું. તમારે કોઈને ચાય પીવડાવવાની એટલું યાદ રાખજો. પણ પચાસ વર્ષ સુધી આ નળમાં પાણી નળ તૂટી જાય એટલા પ્રેશરથી આવવું જોઈએ, એવી તમારી જવાબદારી. કારણ કે પાણી છે એ માણસની કે જીવનની સૌથી પહેલી જરૂરિયાત છે. અને એવું જ્યારે તમે ઠેઠ વલસાડથી આવ્યા છો ને, વલસાડથી આવ્યા છો એટલે સરકારે તો બધું તપાસીને આપ્યું છે, છતાંય પણ એક મારો ધારાસભ્ય તરીકેની એક નમ્ર વિનંતી છે, કામ સારું કરજો. તમને એવું લાગે ક્યાંય અડચણ આવતી હોય તો આમાંથી જેને બી કહેશો, પાછળ બેઠા, અહીંયા આગળ બેઠા, અહીંયા બેઠા સરપંચને કહેશો તોય તમારું કામની અંદર અમે મદદ કરીશું, તમને ક્યાંય રૂકાવટ ના આવે. પણ આ કામ ટાઈમે પૂરું થાય એ પહેલો લક્ષ્ય છે. અને મોદી સાહેબે કીધું છે કે અમે જ એનું ખાતમુહૂર્ત કરીએ છીએ અને અમે જ એનું ઉદ્ઘાટન પણ કરીએ છીએ. તો આજે જ્યારે આ ગામની અંદર નલ સે જલની યોજનાનું સરસ મજાનું જે આયોજન થયું અને એ આયોજનના ભાગરૂપે જ્યારે આજે આ ગામની અંદર મને ખાતમુહૂર્ત કરવાનો આપ સૌએ મને લાભ આપ્યો એ બદલ પણ હું તમામ આગેવાનો, સરપંચોનો, ચૂંટાયેલા સભ્યશ્રીઓનો હું ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આ પાણીની યોજનાનો લાભ જલ્દી ને જલ્દી મળી જાય એવી પ્રાર્થના સહ મારી વાણીને વિરામ આપું છું. બાકી તો અમારે હજી આજે જંબુસર